હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વૈદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 7 વિષય અંગ્રેજી, જેનું પ્રથમ સત્રાંત પરીક્ષા 2024નું જે 80 ગુણનું પેપર છે, તો આ પેપરનું વિદ્યાર્થી મિત્રો આપણે સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ તમારે જો 80માંથી 80 ગુણ મેળવવા હોય તો પહેલાં તો મને કમેન્ટ કરો કે મેળવવા છે કે નથી મેળવવા. જો તમારો જવાબ હા હોય કમેન્ટમાં, તો ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને બીજા વિષયના પણ વિડીયો મળી શકે પેપરના. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અને પહેલી શરત એ છે કે તમારે મારી સાથે સંપૂર્ણ વિડીયો જોવો પડશે અને તમારા ક્લાસના મિત્રોને, સગા સંબંધીને પણ જાણ કરવાની છે કે બધા ધોરણના છે. પ્રશ્ન 1 અ, Read the following paragraphs from the lesson. તો now she was flying over the river. She looked down. Oh, is that a kite in the river? It was a boat. She turned the handle toward her village. She saw her school. Oh no, there are so many leaves of trees on the roof. I will clean them tomorrow, she thought. તો વિદ્યાર્થી મિત્રો, તમારા પેરેગ્રાફ વાંચવાનો છે અને એના પરથી તમારે કેટલાક પ્રશ્નો પૂછ્યા હોય એના જવાબ આપવાના છે. તો answer the following questions. What did Tejaswini see in her school? તો Tejaswini saw many leaves of trees on the roof of her school. What did Tejaswini decide? Tejaswini decided to clean the school roof. હવે વિદ્યાર્થી મિત્રો, તમારે આવી રીતે જ કમ્પ્લીટલી પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી ઘણા બધા પેપરો જોતા હોય, એટલે કે પેપરોનો સેટ જોતો હોય અને એ પણ સોલ્યુશન સાથે, બરાબર, તો એ તમને મળી જશે. ક્યાંથી મળશે? તો ભાઈ જો dhoran 7 પ્રથમ પરીક્ષાના IMP પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન 2024, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, સંસ્કૃત, હિન્દી આવા કુલ 30 કરતાં પણ વધુ પ્રશ્નપત્રો આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં નીચે મુજબની માહિતી સ્વરૂપે તમને મળશે. આ બધું જ મળશે. બીજું શું મળશે કે સર મારે અંગ્રેજીના પાઠ નથી સમજાયા, તો ભાઈ તમે નીલમ મેડમના વિડીયો જોઈ શકો છો, એ વિડીયો પણ તમને મળશે, બરાબર. એટલે એવું નહીં કે ખાલી ઇંગ્લિશ, બધા જ વિષયના વિડીયો તમને મળશે, જેમાં તમે શિક્ષકને લાઈવ જોઈ શકશો. અભ્યાસ સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, પીડીએફ, અસાઇનમેન્ટ, પ્રથમ પરીક્ષાના પેપર સેટ, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક. ચલો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી તમારા ફોનમાં આવે, નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, જેમાં તમે તમારા ધોરણમાં જઈ અને પેપર સેટ મેળવી શકશો. એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો. તમારું ધોરણ પસંદ કરી, વિષય પસંદ કરી અને તમે 12 ધોરણ સુધી ઉપયોગી છે તો તમારા મિત્રો દોસ્તોને શેર કરજો. વિષય પસંદ કરી પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, એમાંથી બે એમસીક્યુ પૂછ્યા છે તો સાચો જવાબ આપવાનો છે. What did Tejaswini see in the river? તો boat. What did Tejaswini see in the village? School. ત્યાર પછી બીજો પેરેગ્રાફ તમારે વાંચવાનો છે અને એના પરથી કેટલાક પ્રશ્નોના જવાબ આપવાના છે. તો what does the king say about Gopal? The king says that Gopal is a brave boy. Why could the giants trouble the people? The giants could trouble the people because there was no one to catch or kill them. ત્યાર પછી which word describe the giants? તો cruel. Who troubled the people? તો giants. ત્યાર પછી ત્રીજા પાઠમાંથી છે, ત્રીજા યુનિટમાંથી answer the following question. What is Hari Patel? Hari Patel is a salesman. How many people did he meet yesterday? He met 3 people yesterday. સાચો વિકલ્પ. What does Harry sell? તો shampoo. Whom did he meet yesterday? Mr. Jadeja. ત્યાર પછી નો પેરેગ્રાફ વાંચવાનો છે. What did the king tell Sohan Sen? The king told Sohan Sen to find out the princess and bring her back before sunset. Why was the king angry? The king was angry because Sohan Sen could find out the princess. Where was the princess? Under a mountain. Before dark means before sunset. ત્યાર પછી બીજું છે, say whether the following statement are true or false. તો Tejaswini's father gifted her a scooter. False. Gopal killed the giants. False. Gopal liked jalebis. True. Hari sells shampoo. True. The king turned the princess into a silver leaf. True. Sharper Eyes wanted to marry the princess. False. Who says these words? Is that a kite in the river? Tejaswini. કોણ બોલે છે એમ? There are two cruel giants in our kingdom. King. Go away, dirty flies. Gopal. Give me a proof. Mr. Jadeja. I have hidden the princess somewhere. King. I need your 5 minutes. Hari Patel. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન 2 અ છે, read the paragraph and answer the question. બરાબર, આ તમારા પાઠ સિવાયનો પેરેગ્રાફ હશે, એ તમારે વાંચીને પ્રશ્નનો જવાબ આપવાના છે. What do the pandas eat in the zoo? The pandas eat bamboo, rice, carrot, apples and sweet potatoes.
How much bamboo do they eat in the jungle? તો 10 to 20 kilograms. How long do the giant pandas live? તો 35 years. Giant pandas are black and white Japanese bears. True or false? તો false. Why are pandas killed? Pandas are killed for fur. Fill in the blanks with the correct words from the brackets. Manish is as tall as Deepak. Archana is farther than Rohini. Fatter than, sorry. Sohan can run faster than Mohan. Sujal is clever as Munj. This house is cleaner than that house. From the question to get the underlined words and answers. Ankit ate 7 jalebis. What did Ankit eat? The teacher taught a new lesson. So who taught a new lesson? Nitin went to school at 7 o'clock. When did Nitin go to school? Jay hide his books in the cupboard. So where did Jay hide his book? The hunter caught the birds. So what did the hunter catch? ત્યાર પછી read the data and answer the question. Fashion Palace annual sale 12 January to 18 January. Shirts, trousers, t-shirts, saris, kurtis, leggings, clothes for boys and girls, flat 45% off on women's wear and children's wear. 12 Aradhana Complex near Anjali Cinema, Vadodara. Open on all days of the sale. Phone number and fax number. So what is the name of the shop? The name of the shop is Fashion Palace. Where is the shop? The shop is at 12 Aradhana Complex near Anjali Cinema, Vadodara. The shop is closed on Sunday. True or false? False. For how many days in the sale? So 7 days. On which items is there a flat discount of 45%? There is women's wear and children's wear a flat discount of 45%. ચલો, complete the dialogue using the words given in the brackets. બરાબર, આની મદદથી તમારે કમ્પ્લીટ ડાયલોગ કરવાનો છે. Rima, where did you go last Sunday? Hiren, we went on a picnic to Bhimnath Mahadev temple. Rima, how far is it? Hiren, it is about 100 kilometer. Rima, how did you go there? Hiren, we went there by bus. Rima, did you enjoy there? Hiren, oh yes, it was good fun. ત્યાર પછી replace the underlined words with the correct option. The hunter has powerful eyes, તો sharp. The king was an unkind man, તો cruel. The children were very excited, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આમાં આવશે થ્રિલ્ડ, બરાબર? આ એક રંગ નથી બદલ્યો, બાકી જવાબ આવશે. The business will increase during Diwali, તો speed up. The test was not easy, તો ડિફિકલ્ટ. ચલો, 4A, look the picture and answer the question. ચિત્ર જુઓ અને પ્રશ્નોનો જવાબ આપો, બરાબર? આ ચિત્ર પરથી તમારે પ્રશ્નનો જવાબ આપવાના છે. This is a picture of a river bank. Three boys are swimming in the river. True or false? False. There is a mango tree on the river bank. True or false? False. There is a temple near the banyan tree, એટલે બનિયન ટ્રી છે, બરાબર? તો women are washing clothes. ચલો, write the sentence in past tense. Amit buys a new bicycle. Amit bought a new bicycle. The children sing a song. The children sang a song. The teacher teaches a new lesson. The teacher taught a new lesson. I write a poem. I wrote a poem. Gopal goes to market. Gopal went to the market. ચલો, from question and write answer using yes and no. તો Bharat sang a song. Did Bharat sing a song? Yes, he did. No, he did not. And the boys flew kites. Did the boys fly kites? Yes, they did. No, they did not. Manish threw the ball. Did Manish throw the ball? Yes, he did. No, he did not. We played chess. Did we play chess? Yes, we did. No, we did not. Mother made a cake. Did mother make a cake? Yes, she did. No, she did not. The hunter caught the pigeons. Did the hunter catch the pigeon? Yes, he did. No, he did not. ચલો, write short paragraph on my favourite animal. તો મિત્રો, કાઉ વિશે આપણે લખેલું છે, બરાબર? તો તમે વિડીયો પોઝ કરી અને લખી શકશો, કારણ કે વિડીયો ઘણો બધો મોટો બની જઈ રહ્યો છે. ક્લિયર? તો આ રીતે કમ્પ્લીટલી આપણે સંપૂર્ણ સરસ મજાનું સોલ્યુશન કર્યું. તો આવી જ રીતે તમારે બીજા બધા વિષયના સોલ્યુશન જોતા હોય તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં જઈ પેડ કોર્સમાં મેળવી શકશો. તમને ખૂબ જ ઉપયોગી પેપર સોલ્યુશન મળતા રહે દર પરીક્ષાએ, બરાબર? તો હવે મિત્રો, પાક્કું ને 80માંથી 80 ગુણ? તો આવી તૈયારી કરવાની છે. જો આજ પૂછાયું જરૂર નથી, કારણ કે હજારો શાળાઓ છે મિત્રો, તો કઈ શાળાનું કયું પેપર કેમ કહી શકાય, બરાબર? પણ તૈયારી તમે આ રીતે કરશો તો તમને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થશે. બધાને બેસ્ટ ઓફ લક. પણ તમારે એક નાનકડું કામ કરવાનું છે. એક તો તમને આ વિડીયો કેવો લાગ્યો એની ચોક્કસ કમેન્ટ કરવાની છે, જરૂરી સુધારા વધારા સાથેની. ઓકે, બીજું વિડીયો લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, બરાબર? જેથી બધાને આ એક અભ્યાસનો લાભ થવો જોઈએ. તો અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.